ટ્રાફિકના પાલનને લઈને SURAT શહેર પોલીસનું કડક વલણ. પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટના નિયમની કડક અમલવારી થશે. SURAT પોલીસ કમિશનરે કંપનીઓ કર્મચારીઓને હેલ્મેટ આપે તેવી અપીલ કરી. ટેક્સટાઇલ વેપારીઓએ પોલીસ કમિશનરની અપીલને સ્વીકારી. ટેક્સટાઇલ ફોસ્ટા દ્વારા વેપારીઓને પણ આ બાબતે અપીલ કરવામાં આવી હતી. તેથી અઢાર કંપનીઓએ પોતાના કર્મચારીઓને હેલ્મેટ આપવા રાજી થયા. તેરસો પચાસ હેલ્મેટનું વિતરણ કર્મચારીઓને કરવામાં આવ્યું. ટુ વ્હીલર ચલાવતા સમયે વાહન ચાલકો સુરક્ષિત રહે તેવા હેતુથી હેલ્મેટ વિતરણ કરાયું. Byte Anupamsinh Gehlot, Surat police commissioner.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા જોઈન્ટ કમિશનર શ્રી વત્સ સાહેબ અને ડીસીપી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે છેલ્લા કેટલાક સમયથી અ, અલગ અલગ થીમ પર ટ્રાફિક જાગૃતિના કાર્યક્રમો કરી રહ્યા છે. અ, છેલ્લા ઘણા સમયથી અ, આપ જુઓ કે એક્સિડન્ટનું પ્રમાણ જે અ, બને છે, જ્યારે પણ કોઈ અકસ્માત બને છે તો હેડ ઇન્જરીના કારણે ઘણીવાર અ, જે વિક્ટીમ હોય છે એનું ડેથ થતું હોય છે. તો આપણી સુરક્ષા અને સેફ્ટી માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે. અમે છેલ્લા ઘણા સમયથી હેલ્મેટ પર અવેરનેસના કાર્યક્રમો ઔદ્યોગિક એકમો હોય, શાળાઓ હોય, અન્ય શૈક્ષણિક સંસ્થાઓ હોય, તમામ જગ્યાએ અ, કાર્યક્રમો કર્યા હતા. અ, અને હવે અ, આપ સૌને અ, ખબર છે કે છેલ્- અ, આવતી પંદર તારીખથી અમે સખ્ત હેલ્મેટની કાર્ય હેલ્મેટ નહીં પહેરનાર વાહન ચાલકો વિરુદ્ધ સખ્ત કાર્યવાહી અ, કરવાના કરવા જઈ રહ્યા છે. અ, છેલ્લા બે ત્રણ દિવસથી અમે સતત સરકારી કચેરીઓ પર અ, અલગ અલગ સ્ટાફ તૈનાત કરી અને ઓલરેડી ફાઇનની કામગીરી કરી રહ્યા છે અને સાથે સાથે અમે હેલ્મેટ વિતરણના કાર્યક્રમો પણ લોકજાગૃતિ માટે કરી રહ્યા છે. એમાં આજ રોજ અમે ટેક્સટાઇલ માર્કેટમાં ફોસ્ટાના સહયોગથી માનનીય સીપી સાહેબની હાજરીમાં હેલ્મેટ વિતરણનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં હજારથી પણ વધુ વાહન ચાલકોને અલગ અલગ વેપારીઓના સહયોગથી હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું છે. અને અ, આનાથી અમે લોકોને પણ એટલી અ, જાગૃતતા આવે તેમજ લોકો જાતે પણ પોતાની અ, સુરક્ષા માટે હેલ્મેટ પહેરે એવી અમે અ, આપના માધ્યમથી લોકોને અપીલ કરીએ.
GTV news Surat.